हाँ, अभी आप कौन सी कंपनी में काम कर रहे हो?
जेगवार कंपनी में।
अभी आप ये लोग ये सब धरना पे बैठे हैं तो क्या मांगे आपकी?
हमारी मांग ये है कि जो हम फीस रेट के बारे में तीन से चार साल से कुछ फीस रेट बढ़ा नहीं है, तो हम लोग वही बोलना चाहते हैं कि फीस रेट बढ़ाइए। और दूसरी बात ये कि हम लोग कभी भी छुट्टी मारने को मन करता है हमारा कि तीस तीस दिन काम करते हैं, ठीक है, तो हम छुट्टी मारने एक बार सर को बोलते हैं तो बोलते हैं कि आपको लीव कार्ड नहीं भरेंगे अगर छुट्टी मारोगे तो। और दूसरी बात ये कि हमारे साथ जो भाई लोग हैं कॉलोनी में जो रहते हैं, जो कॉलोनी में रहते हैं, उन लोगों को हमारे साथ जोड़ाना चाहते हो, वो लोग हमारे साथ आना चाहते हैं, बट वो उनको धमकी देते हैं कि अगर आप जो ड्यूटी पर नहीं आओगे तो आपको निकाला जाएगा और बिस्तरा बोटला लेके आप जा सकते हो। दूसरी बात ये है, फीस रेट तब तक नहीं बढ़ेगा तब तक हम यहीं बहेंगे और साथ ही रहेंगे सबके साथ।
આજ લગભગ છેલ્લો બીજો દિવસ થયો જેગવાર કંપની સામે જે ભચાઉના નજીક જ આવેલ છે, એમાં લગભગ ચારસોથી પાંચસો મજૂરો દ્વારા જે એમની માંગણીઓ છે એ માંગણીઓ લઈને બારે ધરણા પર બેઠા છે. છતાં આ કંપનીનો મેનેજમેન્ટ છે જે આ બે દિવસ થયા છતાં પણ કોઈ મુલાકાત લેવા નથી આવેલ, તેમજ કોઈ વાતચીત કરવા નથી આવેલ. અને જે સરકારી તંત્ર છે તેમાંથી પણ કોઈ આ ચારસો મજૂર જે જે એમની વેદના છે એ કોઈ સાંભળવા નથી આવેલ. ત્યારે તંત્ર પાસે મારી માંગણી છે કે ટૂંક સમયમાં જે આ લેબરોની માંગણી છે એ માંગણીઓ પૂરું પૂર્ણ કરવામાં નહીં આવે તો અમે અમે આનાથી પણ ઉગ્ર આંદોલન કરશું અને તેની સંપૂર્ણ જવાબદારી આ કંપની મેનેજમેન્ટની રહેશે. મેનેજમેન્ટ તરીકે એક શિવકુમાર છે, અંબુ કરીને નામ છે, સુખદેવ સહદેવસિંહ કરીને નામ છે. તે આ તમામ મેનેજમેન્ટ દ્વારા લેબરોને એટલી હદે હેરાન પરેશાન કરે છે કે તેની આ લેબરો કામ કરવાના બદલે કંપની મૂકી રહ્યા છે. તો આજે જે માંગણીઓ છે એમાં અમે માંગણીઓનું આખું લિસ્ટ બનાવેલ છે. એમાં લગભગ સાતસોથી આઠસો મજૂરો સાથે જોડાયેલ છે. અત્યારે આપ જોઈ શકો છો બધા અત્યારે અહીંયા બેઠા છે. તો મીડિયાના માધ્યમથી હું સરકારને જણાવવા માગું છું કે આ કંપનીઓની જે દાદાગીરીઓ છે તેના સામે પગલાં લેવામાં આવે અને કંપની મેનેજમેન્ટને વિરુદ્ધ પણ કાર્યવાહી થાય અને જે લેબરોની માંગણી છે એ તાત્કાલિક ધોરણે પૂરી થાય એવી મારી માંગણી છે. જય ભીમ, જય ભીમા કોરેગાંવ સેના.
તો
નામ શૈલેષ કોલી કાનજીભાઈ.
કેટલા વર્ષોથી જેકવાર કંપની તમે કામ કરો છો?
સાત વર્ષ છે.
હા, હાલ શું તમે આ ત્યાં ધરણા?
આ ધરના ઉપર બે દિવસ બેઠા છે.
હમ.
નથી સાત વર્ષથી કામ કરે, નથી કોઈ પીસ પીસ રેટ વધારો થયો. શું સાહેબો વર્કરોને હેરાન કરે છે, ટોર્ચર કરે છે અંદર.
હાલ તમારી શું માંગ છે હવે?
હાલ માંગ છે પીસ.
હા હા હા, શું કહેવા, બીજી શું માંગ છે તમારી?
બીજી માંગ બીજી માંગ પીસ રેટ તો વધારો થયો જ નથી. સાત વર્ષ છે એમનો ને એક જ પીસ રેટમાં વર્કરો બધા કામ કરે છે. જે કાંઈ પણ આપણે માંગણી અહીંયા પાસે મૂકી એટલે વર્કર જાય એટલે એને પાંચ છ જણાને જાય એટલે ધમકી દે કે તમે આયા બીજી વાર તો તમને કંપનીમાંથી કાઢી નાખવામાં આવશે. લોકલની ભરતી પણ અમે કાંઈ પણ પૂછ્યા કરવા જાય ગમે તે તો કે ધમકી દે કે તમે બહાર નીકળો એટલે તમારે બધાને કાઢી નાખવાના, કોણ લેવાને. લોકલની ભરતી એકદમ બંધ કરી નાખી છે. બે ત્રણ મહિના લોકલની ભરતી જ નથી કરતા, લોકલને લેવાના જ નથી. હવે જે રહ્યા ને એમાં લોકલને ઓછા કરો, લોકલને કે કાઢી જ નાખો, એને કહેવાનો મતલબ એમ. અને કરવા જાય ને એને ધમકાવે, એને ઓફિસમાં તેડાવે એક ઉગા જણાને, એને ટીમમાં જાય કે તમારે કાંઈ પણ આવવાનું નહીં, કોઈને તમે ભેગા ના ઊભા કરો, ના ગેટ બારે લઈ જાઓ. આપણે માંગણી કરી એટલે ધમકાવે, એક ઉગા જણાને જઈ જઈને ધમકાવે ટીમમાં જઈ. સ્વીકારતા નથી. એમ બે દિવસ ત્યાં બેઠા, બે દિવસ હજી વાત કરવા નથી આવ્યા કંપની. આજે હલાવે રહ્યા ને શિવકુમાર ને અમુ બે સાહેબ આ કંપનીના મેન, હજી વાતચીત તમારે બે દિવસ થયા કાંઈ કરવા આવ્યા નથી. એમ ધરના પર બેઠા બે દિવસ થયા. અમારી માંગ હજી કાંઈ પૂરી નથી થઈ અને માંગ પૂરી નહીં થાય તો આંદોલન ચાલુ રહેવાનું છે.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી, ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.